વરિયાવ વિસ્તારમાં માત્ર દસ વર્ષની બાળકીનું અચાનક બેભાન થયા બાદ મોત નીપજ્યું હતું પરિવારને જાણ કરતા દોડી ગયા હતા અને બાળકીને ખાનગી હોસ્પિટલમાં ખસેડી હતી જોકે ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું એકની એક દીકરીનું મોત થતા પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે મળતી માહિતી પ્રમાણે સુરતના વરિયાઉ ગામ ખાતે આવેલી મદીના મૂળ ધંધુકાના ઇકબાલ હબીલભાઈ ખલીફા રહે છે પરિવારમાં પત્ની દીકરો અને દીકરી છે ઇકબાલભાઈ અડાજણ મામલતદાર મતદાન યાદી વિભાગમાં કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે દીકરી તમન્ના નજીકમાં આવેલી શિશુકુંજ વિદ્યાલયમાં ધોરણ પાંચમાં અભ્યાસ કરે છે પિતા ઇકબાલે જણાવ્યું હતું કે ગતરોજ સવારે તમન્ના સ્કૂલે અભ્યાસ કરવા ગઈ હતી ત્યારબાદ બપોરે ઘરે આવ્યા બાદ જમીને સુઈ ગઈ હતી ત્યારબાદ ચાર વાગે ઉઠી હતી અને પાંચ વાગ્યે નજીકમાં આવેલા ટ્યુશન ક્લાસમાં ગઈ હતી

ટ્યુશનથી ગઈ ટ્યુશનમાં ગઈ લઈ અને ત્યાંથી ટ્યુશન ટીચરનો ફોન આવ્યો કે તમારી છોકરી બેભાન થઈ ગઈ છે લઈ જાઓ એની મમ્મી એને ત્યાં લેવા ગઈ અને મોરાભાગલ કઈ હોસ્પિટલ નહીં મોરાભાગલ સર્કલ પર એક હોસ્પિટલ છે એની અંદર દાખલ કરી પણ પોસ્ટમોર્ટમમાં અમને બતાવવામાં આવ્યું છે કે છોકરી જ્યારે ખેંચ આવી અથવા કોઈ બી રીતે ચક્કર આવ્યા પડી ગઈ તો એને પાછળના ભાગમાં લાગેલો અને લોહી જામી ગયેલું પણ ડૉક્ટરને એ વખતે કંઈ ખ્યાલ આવો આવતો નહોતો એમણે ઘણી કોશિશ કરી રિકવર આવે એના માટે પણ હૃદયના ધબકારા અને બંધ થઈ ગયા અને બ્લડ બધી જગ્યાએ પહોંચતું નહોતું એના હિસાબે એને ડિસ્ચાર્જ કરી જેનેબ હોસ્પિટલમાં અને જેનેબ હોસ્પિટલમાં એમને બી ટ્રાય કરી અને અગિયાર વાગે એમને મૃત ઘોષિત કરી દીધી અને એમ પોસ્ટમોર્ટમ કરવા લયા ત્યાં અમને જાણ થઈ કે ભાઈ પાછળના ભાગમાં એને વાગેલું છે અને બ્લડ જામી ગયેલું છે એના હિસાબે આ બધું બન્યું છે તમે શું કરો હું મામલતદાર કચેરીમાં ઓપરેટર છું તમે પરિવારમાં મારો એક છોકરો છોકરી અને મારી વાઈ